નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને સૌ કોઈના માટે ગર્વની વાત કહી શકાય કે નવસારીની રેડક્રોસ સંસ્થા સ્વર્ણિમ જયંતિ વર્ષ જે ખરું એની ઉજવણી કરી રહી છે અને એના ભાગરૂપે ટાટા હોલ ખાતે જ્ઞાનવત્સલ્ય સ્વામીજી પણ પધાર્યા હતા અને જ્ઞાનવત્સલ્ય સ્વામીજીએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા નવસારી શહેરના આંગણે એક ખૂબ સુંદર ઉત્સવની ઉજવણી થઈ, જેમાં Indian Red Cross Society Navsari શાખા દ્વારા છેલ્લા પચાસ વર્ષથી ચાલતી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી નગરજનો તરફથી, અને ખૂબ સારી સંખ્યામાં તમામ નગરજનો ઉપસ્થિત રહી અને આ સંસ્થાની છેલ્લા પચાસ વર્ષની સેવા યાત્રા ને બિરદાવી. સંસ્થા સાથે જોડાયેલા અનેક વરિષ્ઠ લોકો, અનેક યુવાન સ્વયંસેવકો, અનેક સમર્પિત વ્યક્તિઓ, તમામનું સુંદર સન્માન કરવામાં આવ્યું, જે યથાયોગ્ય યથાઉચિત છે. અને આ પ્રસંગે દરેકને ખૂબ સુંદર પ્રેરણા પણ પ્રાપ્ત થઈ કે આપણે દરેકે નાની મોટી રીતે ક્યાંક ને ક્યાંક સેવામાં જોડાવવું જોઈએ. તો આવું એક સુંદર કાર્ય આજે અહીંયા નવસારી શહેરના આંગણે થયું છે. ખૂબ સુંદર રીતે આ Indian Red Cross Society Navsari શાખા કાર્યરત છે. તો ફરી એક વખત સંસ્થાને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. પ્રાર્થના છે કે સંસ્થાની પ્રવૃત્તિઓ ખૂબ વિકસે અને જરૂરિયાત લોકોને ખૂબ સારા પ્રમાણમાં સુંદર લાભ પ્રાપ્ત થાય.
સ્વામી, હજુ બી રક્તની અછત સર્જાતી રહે છે, સમાજમાં જાગૃતિ ઓછી છે, શું કહેશો?
હા, એટલે રક્તદાન માટે દરેકે જાગૃત રહેવું જોઈએ અને બની શકે, થઈ શકે એવું હોય તો દરેકે રક્તદાનમાં જોડાવવું જોઈએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્યારબાદ સંસ્થાના જે પ્રમુખ છે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે આ ચડતી અને પડતી સિક્કાની બે બાજુઓ છે. ઘણી બધી વખત અછત સર્જાય છે બ્લડની અને ઘણી બધી વખત સ્વૈચ્છિક સંસ્થાઓ આગળ આવીને બ્લડ ડોનેશન પણ કરે છે. તો ત્યારે આ જે પચાસ વર્ષનો જે ઇતિહાસ છે અથવા તો જે વાત કરવામાં આવે કે ભાઈ રેડક્રોસ નવસારીએ જે આ પ્રવાસ ખેડ્યો છે એ વિશે એમનો શું અભિપ્રાય છે? જી અતુલજી.
તો મારા વક્તવ્યમાં મેં જણાવ્યું હતું કે પચાસ વર્ષની સફર પાર કરી છે સંસ્થાએ. શરૂઆતમાં એક નાનકડી રૂમમાં બ્લડ કલેક્ટ કરવું, ક્રોસમેચ કરવું અને પેશન્ટને પૂરું પાડવું, ત્યાંથી શરૂઆત થઈ, પરંતુ આજે દેશમાં એક અગ્રગણ્ય એનએબીએચ પ્રમાણિત સંસ્થા તરીકે વિકાસ કર્યો છે અને આના માટે દર પ્રત્યેક નવસારીના નગરજન અભિનંદનને પાત્ર છે. ચડતી પડતી તો કોઈ પણ સંસ્થામાં આવ્યા કરે. હા, આપણે જે વાત કરી કે બ્લડની કોઈક વાત અછત સર્જાય છે, તો એક વસ્તુ ખાસ ધ્યાન દોરવું કે બ્લડ એ લેબોરેટરીમાં બનતું નથી. કોઈ વ્યક્તિ સ્વૈચ્છિક રીતે આપવા તૈયાર થાય તો જ એ આપણે બ્લડ મળે. બ્લડના આઠ પ્રકાર છે, આઠ ગ્રુપ છે અલગ અલગ, એટલે ડિમાન્ડ અને સપ્લાય ઉપર આપણો કંટ્રોલ હોતો નથી. તદુપરાંત હવે નવસારી એક ટર્શિયરી સેન્ટર તરીકે, મેડિકલ સેન્ટર તરીકે ડેવલપ થઈ રહ્યું છે. અહીંયા પહેલાં હાર્ટ સર્જરી નથી થતી, joint surge joint replacement surgery, cancer surgery, radiotherapy, એ બધી ટ્રીટમેન્ટ શક્ય નથી, જે હવે નવસારી ખાતે થાય છે. એને કારણે પણ બ્લડની ડિમાન્ડ ખૂબ વધી ગઈ છે. એટલા માટે ડિમાન્ડ સપ્લાય ઇમ્બેલેન્સ થાય છે, એટલે ઘણી વખતે બ્લડ નથી મળવાનો અસંતોષ થાય એ સ્વાભાવિક છે. તો એ માટે આપણે સૌ સાથે ભેગા મળી અને કઈ રીતે બ્લડ સપ્લાય વધે, કઈ રીતે લોકો બ્લડ ડોનેશન કરતા રહે, મોટિવેશન થાય, એ માટે એક એક નાગરિક જો સજાગ રહીને કરતો થાય તો એ સમસ્યા આસાનીથી આપણે ટાળી શકીએ. અને આર્થિક રીતે તો આપણો સંસ્કારી નગરી, દાતાઓ તો કોઈ પણ પ્રોજેક્ટ હશે તો મળી જશે, એમાં કોઈ વાંધો આવતો નથી અને આવશે પણ નહીં, અને લોકો નિયમિત દાન કરતા જ રહેશે અને એ રીતે ચાલુ રહેશે એવી મને અપેક્ષા છે.
સાથે જ જો આજના કાર્યક્રમની વાત કરવામાં આવે તો જ્ઞાનવત્સલ સ્વામીથી માંડી અને મહાનુભાવ ઉપસ્થિત રહેતા, એ વિશે આપ શું જણાવશો?
જ્ઞાનવત્સલ સ્વામી માટે મારે બોલવું તો બહુ નાનો બહુ નાનો માણસ કહું. એમની જે વક્તવ્ય હતું એ તો અક્ષરશઃ એમનો એક એક અક્ષર પ્રેરણાદાયી હતો. અને વધારે આનંદ એ થયો કે આજે ઓડિયન્સમાં ઘણા વિદ્યાર્થીઓ પણ હતા, એમના માટે બી ખૂબ પ્રેરણાદાયી હતો. આ ઉપરાંત એમને સામાજિક સંસ્થાઓ, સેવકો, સ્વયંસેવકોએ કઈ રીતે કાર્ય કરવું, એ લોકોની કાર્યપ્રણાલી શું હોવી જોઈએ અને એ અંગે પ્રમુખ સ્વામીજીનું શું મંતવ્ય હતું એ ખાસ કરીને સમજાવ્યું તથા ઓડિટોરિયમમાં ઉપસ્થિત દરેકે દરેક વ્યક્તિને પોતાનો જિંદગીનો દસ ટકા સમય, દસ ટકા નાણાં, દસ ટકા સ્કિલ એ રીતે જો આપતા થાય તો કોઈ પણ સંસ્થા લાંબુ સારી રીતે કામ કરી શકે, પ્રગતિ કરી શકે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે એ પ્રમાણે સંસ્થાના પ્રમુખે આપણને ઝીણવટભરી માહિતી આપી, તો સાથે જ હવે સંસ્થાના જે સભ્ય અને ડૉક્ટરેટ ધર્મેશભાઈ કાપડિયા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પચાસ વર્ષની યશસ્વી અને સેવાકીય સફર જે ઓગણીસો ને ચુમ્મોતેરમાં એક રૂમમાં શરૂ થયેલી, તે આજે પચાસ વર્ષે આપણે લગભગ આખા જિલ્લાને ગરીબો સુધી પહોંચ્યા છે. દર્દની ચીસને અનુકંપા સાથે સેવા સાથે પહોંચ્યા છે. બ્લડ ઓન કોલ અને જીવન રક્ષક દાતા જેવી પ્રવૃત્તિઓથી આપણે કુદરતી આપત્તિ હોય કે માનવ સર્જિત આફત હોય કે રક્તની જરૂરિયાત હોય ત્યારે ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર સેવન પચાસ વર્ષથી અવિરત આપણી, આપણા સૌ માટેની આપણી જ પોતાની રેડક્રોસ, આપણી નવસારીની પોતીકી સંસ્થા જ્યારે આજે સ્વર્ણિમ સંવત્સરી ઉજવી રહી છે ત્યારે આનંદ અને ગૌરવની લાગણી છે. એને પોખવા અને એને શરૂઆતથી જ એમણે સ્થાપના કાળથી જતન કર્યું, સંવર્ધન કર્યું, પ્રગતિના સોપાન પર લઈ ગયું, રાષ્ટ્રીય કક્ષા અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડનાર સર્વે પાયાના પથ્થરનું સન્માન, સોથી વધુ વાર રક્તદાન કરનારા રક્તદાતાઓનું સન્માન, આર્થિક દાતાઓનું સન્માન, આ બધાને અભિવાદિત કરીને અને પરમ પૂજ્ય પરમ આદરણીય જ્ઞાનવત્સલ સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના આશીર્વચનો આજે આપણને જ્યારે સ્વર્ણિમ મહોત્સવ તાણે મળ્યા છે ત્યારે નવસારીમાં ઐતિહાસિક ઘટના છે અને આવનારા વર્ષોમાં રેડક્રોસનો વ્યાપ વધુને વધુ વધે અને ગરીબ સુધી, જરૂરિયાતમંદ સુધી રેડક્રોસ પહોંચે અને શહેરના સુજ્ઞ તમામ જણો રેડક્રોસ સાથે સેવાની ભાવનાથી જોડાય એવી અપીલ કરું છું.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.